નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો હોય પહેલાં વિડીયોની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશન છે આપણી, ડાઉનલોડ કરો, Hardik Sir Academy લખી સર્ચ કરો પ્લે સ્ટોરમાં, આ ટાઈપનો લોગો મળી જશે. ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને લિંક આપેલી છે. શરૂ કરીએ 26મી નવેમ્બરનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યએ પોતાના રાજ્યમાં બોઈતા બંધન તહેવારની ઉજવણી કરી છે? બોઈતા બંધન તહેવાર આ ઓડિશા રાજ્યનો તહેવાર છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ભારતના ઓડિશા રાજ્યની અંદર છે ત્યાંનો પરંપરાગત તહેવાર છે બોઈતા બંધન તહેવાર. ઓડિશા રાજ્યની અંદર બોઈતા બંધન તહેવારની ઉજવણી કરવામાં આવેલી છે. બીજો બહુડા જાત્રા ફેસ્ટિવલ, એ પણ ઓડિશાનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે, એ પણ હમણાં જ ઉજવાયેલો છે. નુઆખાઈ ફેસ્ટિવલ છે એની ઉજવણી પણ હાલમાં જ કરવામાં આવી છે. ત્રણેય ઓડિશા રાજ્યના પ્રસિદ્ધ ફેસ્ટિવલો છે, એની ઉજવણી હાલમાં થયેલી છે. ઓકે, ઓડિશા રાજ્યની સરકારે સુભદ્રા યોજના શરૂ કરી છે. સિલિકોન કાર્બાઇડ સુવિધા એનું ઉદ્ઘાટન પણ ઓડિશા રાજ્ય ખાતેથી કરવામાં આવેલું છે. તો બે અગત્યના પોઈન્ટ છે, આ તમને સાથે સાથે રિવિઝન પણ કરાવેલા છે, સાથે સાથે ઓડિશાના પ્રસિદ્ધ તહેવારો પણ આપણે જોઈએ. હાલમાં ચર્ચામાં રહેલ કયું રાજ્ય છે કે ત્યાં આવેલ ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા એણે પૃથ્વીથી 5 ગણા મોટા અને 60 ગણા ભારી ગ્રહની શોધ કરી છે? એકચ્યુઅલમાં ક્વેશ્ચન એવું કહેવા માંગે છે, ફરી વખત કહી દઉં તમને કે કયા રાજ્યની ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા છે કે પૃથ્વીથી એણે 5 ગણો મોટો અને 60 ગણો ભારી ગ્રહ શોધ્યો છે? તો આ ગુજરાતની વાત થાય છે. ગુજરાતના અમદાવાદ ખાતે આવેલી જે ફિઝિકલ રિસર્ચ લેબ છે એણે આ શોધ્યો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ગુજરાતની અંદર આવેલી જે પ્રયોગશાળા છે ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા અમદાવાદ ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે ફિઝિકલ રિસર્ચ લેબ? આ અમદાવાદમાં આવેલી છે. પૃથ્વીથી 5 ગણો મોટો અને 60 ગણો ભારી ગ્રહ શોધ્યો છે. નામ શું છે આ ગ્રહનું એવું પણ પૂછે તો TOI, બરાબર, TOI 6651b, 6651b આ ગ્રહનું નામ છે. ક્લિયર? બાકી આ ગ્રહ છે સૂર્યથી 690 પ્રકાશ વર્ષ દૂર આવેલો છે. સૂર્યથી કેટલો દૂર છે? 690 પ્રકાશ વર્ષ દૂર આવેલો છે. અંતરનો સૌથી મોટો એકમ શું પરીક્ષામાં એવું પૂછી શકે છે. અંતર માટેનો સૌથી મોટો એકમ છે, બરાબર, એ પ્રકાશ વર્ષ છે. બરાબર. રાષ્ટ્રીય દૂધ દિવસ ક્યારે ઉજવાયેલો છે? રાષ્ટ્રીય દૂધ દિવસ 26 નવેમ્બરે હોય છે. ઓપ્શન સી જવાબ છે. હાલમાં 26 નવેમ્બરના રોજ છે રાષ્ટ્રીય દૂધ દિવસ ઉજવાયો છે. ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ. 26મી નવેમ્બરે હોય છે. વિશ્વ દૂધ દિવસ તો વર્લ્ડ મિલ્ક ડે પૂછે, બરાબર, તો એ 1 જૂને હોય છે. નેશનલ મિલ્ક ડે પૂછે તો એ 26 નવેમ્બરે હોય છે. ક્લિયર?
તો વર્ગીસ કુરિયનનો જન્મ 26 નવેમ્બર 1921ના રોજ મદ્રાસના કાલિકટમાં થયો હતો. 2021માં એમની 100મી જન્મજયંતિ હતી. હાલમાં 2024 ચાલે છે, 103મી એમની જન્મજયંતિ છે. ઓકે, ગુજરાતના નડિયાદ ખાતે એમનું અવસાન થયું હતું. ભારતના મિલ્કમેન તરીકે ઓળખાય છે. 64માં રોમન મેગ્સેસે એવોર્ડ મળ્યો, 65માં પદ્મશ્રી મળ્યો, 66માં પદ્મભૂષણ અને 99માં પદ્મવિભૂષણ પુરસ્કાર એમને મળેલો છે. એમના ઉપર મળેલા પુરસ્કારો છે એ પણ આપણે યાદ રાખીશું. સંવિધાન દિવસ અથવા તો bandharan દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી છે? સંવિધાન દિવસ 26 નવેમ્બર આજે છે, બરાબર. 26 નવેમ્બરના રોજ bandharan દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ક્લિયર? તો 26 નવેમ્બરે bandharan દિવસ હોય છે. તો 26 નવેમ્બરે શું એવું ખાસ થયું કે આપણે આને bandharan દિવસ અથવા તો સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ? તો 26મી નવેમ્બર 1949, આજે આને 75 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. તો 1949માં ભારતનું bandharan ઘડાઈને તૈયાર થઈ ચૂક્યું હતું અને એનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. એ દિવસની યાદમાં આપણે આને bandharan દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર. બાકી ભારતના બંધારણને આપણે અમલ ક્યારે મૂક્યું છે? આ 26 નવેમ્બર તૈયાર થઈ ગયું હતું, 26 જાન્યુઆરી 1950ના રોજ એને અમલમાં મૂક્યું, બરાબર. તો ત્રણેક મહિના પછી છે આપણે આને અમલમાં મૂક્યું છે. ઓકે, 2 મહિના પછી. ઓકે, તો 26 જાન્યુઆરી 1950ના રોજ આપણે આને અમલમાં મૂક્યું અને એ દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ અથવા તો રિપબ્લિક ડે તરીકે ઓળખીએ છીએ, બરાબર. બાકી શા માટે 26મી જાન્યુઆરીનો દિવસ જ પસંદ કર્યો? તો આપણે 26 જાન્યુઆરી 1930ના રોજ લાહોર ખાતે, પાકિસ્તાનના લાહોર ખાતે પૂર્ણ સ્વરાજ ડિક્લેરેશન છે લાગુ કર્યું હતું, બરાબર. તો એની યાદમાં, એનો ત્યાં સ્વીકાર કરવામાં આવ્યો, એની યાદમાં 26 જાન્યુઆરી આપણે બંધારણને અમલમાં મૂકેલું છે. ક્લિયર? વ્હાઇટ હાઉસ પ્રેસના સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? વ્હાઇટ હાઉસ પ્રેસના સચિવ બન્યા છે Karoline Leavitt. Karoline Leavitt option A જવાબ થશે. હાલમાં જ કેરોલિન લેવિટ છે, બરાબર, અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ત્યાં વ્હાઇટ હાઉસ પ્રેસના સચિવ તરીકે કેરોલિન લેવિટની નિયુક્તિ કરવામાં આવી છે, બરાબર. તો આ ઉપરાંત પણ ઘણી બધી નિયુક્તિઓ છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે. પહેલી વાત, ડોનાલ્ડ ટ્રમ્પ કેટલામાં રાષ્ટ્રપતિ બન્યા? તો કે 47મા નંબરના, એ યાદ રાખીશું. ઓકે, અને એમની પાર્ટીનું નામ યાદ રાખીશું, રિપબ્લિકન પાર્ટી, બરાબર. એમનું જે ચૂંટણીનું ચિહ્ન હતું એ હતું હાથી, બરાબર. આ બસ એટલા મુદ્દા એમના વિશે યાદ રાખી લો, ચાલશે. બીજું, ડોનાલ્ડ ટ્રમ્પે યુએસ ઇન્ટેલિજન્સ એજન્સીના ડાયરેક્ટર તરીકે તુલસી ગાબર્ડની નિયુક્તિ કરી છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અમેરિકામાં માઇક વાલ્ટ્સને નિયુક્ત કર્યા છે, એ પણ ડોનાલ્ડ ટ્રમ્પે નિયુક્ત કર્યા છે, બરાબર. વ્હાઇટ હાઉસના ચીફ ઓફ સ્ટાફ બન્યા છે સુસી વિલ્સ, બરાબર. અને વ્હાઇટ હાઉસના પ્રેસ સચિવ એ યાદ રાખજો કેરોલિન લેવિટ. પ્રેસ સચિવ કે વ્હાઇટ હાઉસના તો Karoline Leavitt, chief of staff કે વ્હાઇટ હાઉસના તો એ સુસી વિલ્સ છે, બરાબર. સૌથી પહેલા ભારતીય મૂળના સેકન્ડ લેડી અમેરિકામાં બન્યા છે ઉષા વેન્સ, ઉષા ચિલુકુરી વેન્સ. ઓકે, બાકી એશિયા પાવર ઇન્ડેક્સમાં અમેરિકા પ્રથમ સ્થાન ઉપર હતું, એ પણ આપણે યાદ રાખીશું.
કેરિસ વુમરા 2024ના કેરિસ વુમેરા નામની જે એક્સરસાઇઝ છે એનું આયોજન કયા દેશોની નૌસેના વચ્ચે કરવામાં આવ્યું છે? તો કેરિસ વુમેરા નામની જે એક્સરસાઇઝ છે, બરાબર, એનું આયોજન છે ઇન્ડોનેશિયા અને ઓસ્ટ્રેલિયાની નૌસેના વચ્ચે કરવામાં આવેલું છે. ઓપ્શન સી આપણો જવાબ થાય, બરાબર. તો હાલમાં જ છે કેરિસ વુમેરા 2024 એક્સરસાઇઝ છે એનું આયોજન ઇન્ડોનેશિયા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થયેલું હતું. આયોજનનું સ્થળ પૂછે તો ઇન્ડોનેશિયાના જાવા બીચ ખાતે કરવામાં આવ્યું હતું. અને આ એક્સરસાઇઝ કયા બે દેશો વચ્ચે થઈ? ઇન્ડોનેશિયા ઓસ્ટ્રેલિયા વચ્ચે, બરાબર. બાકી ઓસ્ટ્રેલિયા છે હમણાં જ 55માં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ હતું, તેમાં ફોકસ કન્ટ્રી બન્યું હતું. મેલબર્ન વિશ્વવિદ્યાલય ઓસ્ટ્રેલિયાની નવી દિલ્હીમાં પોતાનું નવું કેમ્પસ ખોલ્યું છે. રાઇટ ટુ ડિસ્કનેક્ટ કાયદો ઓસ્ટ્રેલિયા કાઢ્યો છે. જોબ પછી કોઈ પણ કર્મચારીને કામ માટે હેરાન નહીં કરવાનું, એને કહેવાય રાઇટ ટુ ડિસ્કનેક્ટ કાયદો. T20 ઇતિહાસમાં પાવર પ્લેમાં સૌથી મોટો સ્કોર બનાવનાર ટીમ એ પણ ઓસ્ટ્રેલિયાની હતી, બરાબર. તો આ બધું આપણું આ ક્વેશ્ચન છે, એમાંથી તમારા ક્વેશ્ચન બીજા થોડાક રિવિઝનના પ્રશ્નો પણ છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ યાદ રાખશો. જર્મન વોચ દ્વારા જાહેર કરવામાં આવેલ ગ્લોબલ ક્લાઇમેટ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? જર્મન વોચે જાહેર કર્યો છે, કંપનીનું નામ આપ્યું છે, બરાબર. એક ક્વેશ્ચન તો આમાં જ આવી ગયો ક્વેશ્ચનની અંદર કે ગ્લોબલ ક્લાઇમેટ પરફોર્મન્સ ઇન્ડેક્સ કોણે આપ્યો? તો કે જર્મન વોચે, બરાબર. ભારતનો ક્રમ પૂછ્યો છે, ભારતનો ક્રમ 10મો છે, ઓપ્શન ડી જવાબ થશે. તો હાલમાં જ જર્મન વોચે આ ગ્લોબલ ક્લાઇમેટ પરફોર્મન્સ ઇન્ડેક્સ આપ્યો છે. ભારત 10મા ક્રમ પર છે. ગયા વર્ષે 23માં, વર્ષ 2023માં 7મા ક્રમ પર હતું, બરાબર. ટોપ 3ની અંદર એટલે કે પહેલો, બીજો, ત્રીજો ક્રમ છે ખાલી છે આમાં ઇન્ડેક્સમાં, ગ્લોબલ ક્લાઇમેટ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં શરૂઆતના જે 3 રેન્ક છે એ ખાલી છે, બરાબર. શું કામ? કેમ કે કોઈ પણ દેશોએ આના માપદંડો પૂરા નથી કર્યા. ચોથો ક્રમ ડેનમાર્કને આપ્યો છે, ચીનનો ક્રમ 55માં છે, અમેરિકાનો ક્રમ 57મો છે, ભારતનો ક્રમ 10મો છે. એટલે રેન્કિંગ પ્રમાણે ભારતનું પરફોર્મન્સ ક્લાઇમેટ ચેન્જમાં સારું છે ચીન અમેરિકા કરતા. ડોક્ટર જીતેન્દ્ર સિંહ દ્વારા લોન્ચ કરવામાં આવેલ એન્ટીબાયોટિક દવા જેનું નામ છે નેફિથ્રોમાઇસિન. આ નેફિથ્રોમાઇસિન એ કયા રોગ સાથે સંબંધિત છે? હમણાં જ એક એન્ટીબાયોટિક દવા લોન્ચ કરી છે જીતેન્દ્ર સિંહ, કેન્દ્રીય મંત્રી છે આપણા, તો ન્યુમોનિયા રોગ સાથે સંબંધિત છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ડોક્ટર જીતેન્દ્ર સિંહ દ્વારા ન્યુમોનિયા માટેની એક એન્ટીબાયોટિક દવા લોન્ચ કરવામાં આવી છે નેફિથ્રોમાઇસિન, બરાબર. ન્યુમોનિયા રોગની સારવાર માટેની એન્ટીબાયોટિક દવા છે. સૌથી પહેલી ભારતની સ્વદેશી રીતે વિકસિત કરેલી એન્ટીબાયોટિક દવા છે જે ન્યુમોનિયા રોગ માટે છે, બરાબર. ન્યુમોનિયા છે ફેફસા અથવા તો શ્વસન તંત્રને અસર કરતો રોગ છે. ન્યુમોનિયા બેક્ટેરિયાથી થાય છે. વિશ્વ ન્યુમોનિયા દિવસ છે આપણે 12 નવેમ્બરે ઉજવીએ છીએ. બેક્ટેરિયાથી થતા રોગમાં એક તો ન્યુમોનિયા છે, બીજું પ્લેગ, ડિપ્થેરિયા, ટીબી અને ટાઇફોઇડ પણ ન્યુમોનિયાથી થાય છે, બરાબર. સોરી, ન્યુમોનિયાથી નહીં, બેક્ટેરિયાથી થાય છે. ક્લિયર? તો આ પોઈન્ટ યાદ રાખશું. થોડાક એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. આજે પણ હું તમારા માટે 8 ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન છે અને 12 જેટલા એમસીક્યુ છે. ટોટલ 20 જેટલા ક્વેશ્ચન આજે પણ તમારા માટે લાવેલો.
શરૂ કરીએ આજનો એક વાક્યનો પ્રશ્ન. ડોનાલ્ડ ટ્રમ્પ એમણે નવા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તરીકે કોની નિયુક્તિ કરી છે? માઇક વોલ્ટ્સની નિયુક્તિ કરી છે. પ્રવાસી ભારતીય દિવસ માટેની નવી વેબસાઇટ છે એનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? એસ જયશંકર વિદેશ મંત્રી છે એણે કર્યું છે. પ્રવાસી ભારતીય દિવસ 9 જાન્યુઆરી ઉજવાય છે, દર 2 વર્ષે ઉજવવામાં આવે છે. ક્લિયર? હાલમાં જ મધ્યપ્રદેશના પર્યટન એમ્બેસેડર તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? મધ્યપ્રદેશના પર્યટન એમ્બેસેડર બન્યા છે પંકજ ત્રિપાઠી. પ્રસિદ્ધ એક્ટર છે પંકજ ત્રિપાઠી, બરાબર. કતાર ખાતે આયોજિત વર્લ્ડ સ્નૂકર ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું છે? તે જીત્યું છે પંકજ અડવાણી, બરાબર. મધ્યપ્રદેશના બ્રાન્ડ પર્યટન એમ્બેસેડર પૂછે તો પંકજ ત્રિપાઠી છે, અહીંયા પંકજ અડવાણી છે, બરાબર. સ્નૂકર ચેમ્પિયનશિપનું ટાઇટલ જીત્યું, બરાબર. બે પંકજ જ છે, ધ્યાન રાખજો. હાલમાં જ ભારતે કયા દેશને આકાશ હથિયાર મિસાઇલ પ્રણાલીની સૌથી પહેલી બેચની નિકાસ કરી છે? અર્મેનિયાને નિકાસ કરી છે. અર્મેનિયા અઝરબૈજાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે નાગોર્નો કારાબાખ નામના વિસ્તારના લીધે, તો એ પોઈન્ટ યાદ રાખશું. સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર કોને આપ્યો છે? ફિલિપ નોયનને આપ્યો છે. ફિલિપ નોયન એમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય પરિસર અને વસ્ત્ર મેળાનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો આ યુએઈના દુબઈમાં કરવામાં આવેલું હતું. આંતરરાષ્ટ્રીય પરિધાન અને વસ્ત્ર મેળાનું આયોજન છે કયા દેશમાં થયું? યુએઈના દુબઈમાં થયું. 66માં અખિલ ભારતીય કાલિદાસ સમારોહનું ઉદ્ઘાટન છે એ કયા રાજ્ય ખાતેથી કરવામાં આવ્યું છે? અખિલ ભારતીય કાલિદાસ સમારોહ મધ્યપ્રદેશમાં થયો, 66મી આવૃત્તિ હતી. આરએફ કેનેડી જુનિયર એ કયા દેશના નવા સ્વાસ્થ્ય મંત્રી બન્યા? અમેરિકાના નવા સ્વાસ્થ્ય મંત્રી બન્યા Kennedy junior, RF Kennedy junior. હાલમાં જ કયા એરપોર્ટને ડિજિટલ નવાચારો માટે વૈશ્વિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો હૈદરાબાદ એરપોર્ટને આપવામાં આવ્યું છે. ડિજિટલ નવાચારો માટે વૈશ્વિક પુરસ્કાર આપવામાં આવ્યો છે હૈદરાબાદ એરપોર્ટ. ભારત અને કયા દેશના રાજનૈતિક સંબંધોને હાલમાં જ 75 વર્ષ પૂરા થયા છે? તો ભારત અને ફિલિપિન્સને રાજનૈતિક સંબંધોના 75 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. વેવ્સ નામનું ઓટીટી પ્લેટફોર્મની શરૂઆત કોણે કરી? પ્રસાર ભારતીએ વેવ્સ નામનું ઓટીટી પ્લેટફોર્મ બનાવ્યું છે. ઇન્ટરનેશનલ માઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશનના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? નંદકુમાર ઝાની નિયુક્તિ થઈ છે. થોમસ કટ્સનું નિધન થયું હતું, એ નીચેનામાંથી કઈ શોધ સાથે સંકળાયેલા છે? એ બાઇનરી સિસ્ટમ અથવા તો દ્વિઅંકી સાથે સંકળાયેલા છે. આ સાથે 26 તારીખના વિડીયોના સમાપ્ત કરીએ આજે, બરાબર. હવે બાકી રહેલા હતા 25 તારીખ પછીના જે વિડીયો, બરાબર, 25થી લઈને 29 સુધીના બધા જ વિડીયો આજના દિવસમાં મેં અપલોડ કરી દીધા છે. આજે 29 તારીખ થઈ છે. 26થી લઈને 29 સુધીના વિડીયો બાકી હતા એ તમારા માટે આવી ચૂક્યા છે, બરાબર. હવે જે વિડીયો પેન્ડિંગ છે, બરાબર, નવેમ્બરના, એ ધીમે ધીમે આવી જ રીતે અપલોડ થતા રહેશે, બરાબર. આવતીકાલે 30 નવેમ્બરથી રેગ્યુલર વિડીયો મોર્નિંગમાં આવે એવો મારો પ્રયાસ રહેશે. ક્લિયર? બસ વિડીયોને આ સાથે સમાપ્ત કરીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.